ગીર ગંગા પરિવાર દ્વારા આગામી તારીખ બારમીએ બાર હિટાચી મશીન લોકાર્પણ કરવાના છે. આ કાર્યક્રમ માટે અત્યારથી જ અહીંયા કાર્યાલય શરૂ થઈ ગયું છે અને વિવિધ મહાનુભાવો અહીં પધારી રહ્યા છે કાર્યાલયની મુલાકાત લેવા અને દિલીપભાઈ સખિયા જે ગીર ગંગા પરિવારના જે સ્થાપક છે અને જેમને આ અભિયાન શરૂ કર્યું છે એમને શુભેચ્છા આપવા. અત્યારે અહીંયા આપણી સાથે જોડાયા છે જયંતિભાઈ ભાલાળા, નૈનાબેન ભાલાળા અને વૈશાલીબેન તળાવિયા. તો આવો એમની સાથે વાત કરીએ અને ગીર ગંગા પરિવારનું જે આ મહા અભિયાન છે એના વિશે શું કહે છે એ જાણીએ. નૈનાબેન ભાલાળિયા.
મારું એવું કહેવાનું છે કે આ જે ગીર ગંગા દ્વારા જે કામ ચાલુ છે એ બહુ સારું છે અને જો ગામે ગામ થાય તો ઘણો મોટા ભાગનો પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય અને જે આ પ્રવૃત્તિ થઈ રહી છે એ બહુ જ સારી છે, ઉત્તમમાં ઉત્તમ છે.
હા, સરસ.
મોટા ભાગનો પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય આનાથી.
હમ હમ અચ્છા, ડેમ ઊંડા ઉતારે પછી ડેમમાં પાણી, દાખલા તરીકે અત્યારે વરસાદનું વાતાવરણ છે તો અત્યારે ડેમ બધા ભરાઈ ગયા છે, તો એના કારણે જળ સંચય થાય તો એનાથી પણ ફાયદો.
પાણી ઊંચું આવે,
હમ
એ તો હા, તળ ઊંચા આવે,
તળ ઊંચા આવે
તળ ઊંચા આવે છે.
હા,
અચ્છા, ખાસ તમે બહેનો છો એટલે વધારે તમને પૂછ્યું કે બહેનોનો પ્રશ્ન પાણીનો વધારે હોય
હોય.
વધારે હોય, હા.
છે, એટલે એ વિશે તમે શું કહેશો?
બહેનોનું તો મોટામાં મોટો પ્રોબ્લેમ સોલ્વ થાય, પાણી બહેનોને જ વધારે જોઈ, એટલે જે થાય છે એ સારું જ થાય છે, સારું જ છે.
હમ હા હમ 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 અચ્છા, જે ગામડામાં જે ખેડૂતો છે એ ખેડૂતોને તમે કઈ રીતે મૂલવો છો?
GirgangaParivar Trust છે ને એક સારું ને ઉમદા કાર્ય કરી રહ્યું છે ખેડૂતો માટે, પશુ પક્ષી પ્રાણીઓ માટે.
હમ
અને જળ સ્તર નીચું જાય, મીન્સ કે ઉતરે તો એ ઊંચું આવે, એટલે જળ સંચય થાય.
હમ
આના માટે ગવર્મેન્ટ અત્યારે સારામાં સારા કાર્ય કરી રહી છે. એક જળ મંત્રાલય એક અલગ ખોલવામાં આવ્યું છે, એમાં અત્યારે સી આર પાટીલ સાહેબ એને બહુ પ્રોત્સાહન આપી રહ્યા છે.
હમ હા હમ હમ હા, સરસ.
અને અહીંયા રાજકોટ લોકકલા સંસ્થા જે કામ કરે છે એ સૌરાષ્ટ્ર આખામાં કામ કરી રહી છે, ખેડૂતો માટે બી કરી રહી છે, પશુ પ્રાણી માટે, બધા માટે, ઝાડ પાણી ગમે એના માટે.
હા હા હમ
પાણીમાં એક અગત્ય છે, પાણી વગર કોઈ શક્ય શક્ય નથી.
હા, પાણી વગર કોઈ શક્ય નથી.
ઝાડ બનાવો, પાવા બનાવો, વૃક્ષારોપણમાં બી પાણીની જરૂર પડે, ખેતીમાં પાણીની જરૂર પડે, પશુ પક્ષી પ્રાણીને બધી પાણીની જરૂર પડે.
હા હમ
પાણી વગર જીવન અશક્ય છે.
બરાબર.
એટલે અત્યારે જે કાર્ય થઈ રહ્યું છે એક બહુ મોટું કાર્ય અને સત્કાર્ય, ઉમદા કાર્ય અને એક સારી ભાવનાથી થઈ રહ્યું છે. એમાં અત્યારે દિલીપભાઈ સખિયા છે, દિનેશભાઈ વોરા છે, પછી જમણ બાપા છે, પ્રતાપ બાપા છે, પછી ઘણા આમાં લોકો સારા સારા માણસો અત્યારે બહુ સારી સેવા આપી રહ્યા છે અને ફૂલ ટાઈમ આમાં આપી અને એક લોકોની સેવા કહો તો સેવા અને એક સત્કાર્ય કહો તો સત્કાર્ય અત્યારે થઈ રહ્યું છે.
હા
અને રાજકોટ માટે આવતા દિવસોમાં આ જો વધુ પ્રોત્સાહન મળશે તો સૌરાષ્ટ્ર આખામાં સૌરાષ્ટ્ર આખામાં બધે આ પાણીના પ્રશ્ન સોલ્વ થાય. બીજું કે ચેકડેમ જે બનાવી રહ્યા છે એ છે, પ્લસ અત્યારે માનો કે એના માટે જે કાર્ય થઈ રહ્યું છે ગવર્મેન્ટ અથવા તો આજે લોકો એને દાન કરી અને હિટાચી નાતે ટ્રેક્ટર જે કંઈ ડોનેશન કરીએ એનું બી આજે બાર તારીખે એનું ઓપનિંગ છે, તો એમાં બી એક સારું કાર્ય થઈ રહ્યું છે.
હા હા, બાર તારીખ. હમ
ભવિષ્યમાં આ એક વસ્તુ ઉપયોગી સારું છે અને ફાયદાકારક છે.
હમ હમ
ખેડૂતને બી ફાયદો છે, કારણ કે ખેડૂત અત્યારે પાણી હોય તો એ એને પાણી હોય તો બીજું કંઈ વસ્તુની જરૂર નથી પડતી.
બરોબર બરોબર.
એ પાણી હોય એટલે કોઈ વસ્તુ એ માગતા જ નથી, નથી ભાવ માગતા નથી કોઈ બીજું. અને એક એ મોટા મોટો પ્રશ્ન સોલ્વ થાય, જળ સંચય થાય, પછી પશુ પક્ષી પ્રાણીઓને એક આ પ્રશ્ન પાણીનો હલ થાય અને મોટા મોટું એમાં માનો કે વૃક્ષારોપણ કે ગમે એ કરો એમાં બી આ પાણીનો પ્રશ્ન. પાણી મેઇન વસ્તુ જીવન માટે અગત્યનું છે, ટીપે ટીપું.
પાણીની જરૂર. હમ
એટલે બહુ સારું કાર્ય થઈ રહ્યું છે અને બધાના માટે ફાયદાકારક છે અને આમાં બધાને યોગદાન આપવું જોઈએ, ભલે તન મન ધનથી જે અનુકૂળ આવે એ.
હમ બરોબર.
એટલે કોઈ એવું નથી કે પૈસાની જરૂર છે, તમે આવો એ રોજ આખો દી અથવા તો જ્યાં કામ ચાલતું હોય ત્યાં તમે દેખરેખ, કારણ કે બધાને સહકારથી જ થશે, એકલા તે વસ્તુ શક્ય નથી.
હા. હમ હા, બરોબર.
એટલે આ બધું જરૂરિયાત છે અને એક સારું કાર્ય થઈ રહ્યું છે. અમારા તરફથી જેટલું યોગદાન મળશે એટલું કરશું. અમે અમારી રીતે પબ્લિસિટી કરશું અથવા તો ખેડૂતને પૂર્ણ અથવા તો ગામના લોકોને પ્રોત્સાહિત કરશું અને આ કાર્યમાં અમે સહભાગીદાર થશું એવી અમારી અપેક્ષા.
હમ વાહ, બહુ સરસ. આપણે અમારી સાથે જોડાયા કરુણા ટોક સાથે, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
છે.